ઉનાળામાં જ્યારે વ્યક્તિને તરસ લાગે છે ત્યારે તે પાણી પીને પોતાની તરસ છીપાવી લેતા હોય છે, પરંતુ મૂંગા પશુ પક્ષીઓને ઉનાળામાં લોકોએ તરસ છીપાવવાનો પ્રયાસ કરવો જોઈએ. ઉનાળામાં પક્ષીઓના ઘર એવા વૃક્ષોની જગ્યા સિમેન્ટ કોન્ક્રીટના મકાનોએ લીધી છે અને છીછરા તળાવો વગેરેની સંખ્યા પણ ઘટી છે. બીજી તરફ ગ્લોબલ વોર્મિંગના કારણે સતત વધતું જતું તાપમાન પક્ષીઓ માટે આફતરૂપ બન્યું છે. પક્ષીઓ વધુ ગરમી સહન કરી શકતા નથી, એવામાં વધુ ગરમીના સમયે તેમને પાણીની જરૂર પડે છે અને નજીકમાં પાણી ન મળે એટલે દૂર સુધી ઉડીને જતા ગરમી સહન ન થતાં તેઓ બેહોશ થઈ જાય છે અને છેવટે મોતને ભેટે છે. માનવીએ ભરેલી વિકાસની હરણફાળ જ પક્ષીઓ માટે ઘાતક પુરવાર થઈ રહી છે, ત્યારે આ અબોલ પક્ષીઓને બચાવવા માટે આપણે પ્રયાસો કરવા જોઈએ. હાલ ગરમી વધી રહી છે ત્યારે ઘર વિહોણા પશુ પક્ષીઓને ઘરની બહાર નીકળવા, ધાબા પર માટીના વાસણો અને પશુઓ માટે પાણીના કુંડા ભરવાની વાત ભૂતકાળ બની ગઈ છે. પશુ પંખીઓની તરસ છીપાવવાનો સમય કોની પાસે છે? ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે ઘરની બહાર ધાબા પર, બગીચામાં પાણીના કુંડા રાખવા જોઈએ, જેથી તરસના કારણે કોઈ અબોલ પક્ષીઓનો જીવ ન જાય. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.